તો ahmedabadમાં એક ગજબની ઘટના સામે આવી છે, જેમાં પ્રેમમાં પાગલ થયેલા એક યુવકે પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા માટે વાઘના પાંજરામાં છલાંગ લગાવી દીધી હતી. ahmedabadના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં રવિવારની આ ઘટના છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર viral થયો છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં મૂળ ઉત્તર પ્રદેશના 26 વર્ષીય અરુણ પાસવાન નામનો યુવક વાઘના પાંજરામાં કૂદકો લગાવવા જઈ રહ્યો હતો. ahmedabad કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં યુવકની હરકતથી દોડધામ મચી ગઈ હતી. રખિયાલ વિસ્તારમાં રહેતો અરુણ પાસવાન સફેદ વાઘણના પાંજરામાં ઘૂસ્યો હતો, ત્યારે પાંજરાની જાળી પર ચડી પાંજરાની અંદર રહેલા ઝાડ પર ચડ્યો હતો. યુવકનો પગ લપસતા સફેદ વાઘણના પાંજરામાં પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે પ્રાણી સંગ્રહાલયના કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી વાઘણને અંદરના પાંજરામાં લીધી હતી. લોકોએ બૂમો પાડતા યુવાન પાંજરાને ગ્રીલ પકડી બહાર આવ્યો હતો. સમગ્ર મામલે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના કર્મચારીએ મણીનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.